Friends, welcome to Meaning in Gujarati channel.
Lower. Lower શબ્દનો અર્થ નીચેનું, નીચું કરવું, ઓછું, ઉતારી પાડવું, નિમ્નતર, ડૂબવું કે અવનત થવું થાય છે. Lower શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Company profits were five percent lower than last year. અર્થાત કંપનીનો નફો ગયા વર્ષની સરખામણીએ પાંચ ટકા ઓછો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. I have an ache in my lower back. એટલે કે મને પીઠના નીચેના ભાગમાં દુખાવો થાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I bought that dress at a lower price. અર્થાત મેં તે ડ્રેસ ઓછી કિંમતે ખરીદ્યો છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.